હેલો, હું ચંદ્રિકા રાજપૂત શ્રી ગોપીનાથ કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે જોઈશું તો કેરીને નેચરલી ઘરે કેવી રીતે આપણે પકાવવી એ જોઈશું માત્ર ચાર દિવસમાં. તમે શરૂઆતમાં જોયું હશે કે ચાર દિવસ પહેલાં કેરી કેવી હતી અને ચાર દિવસ પછી, તો ફક્ત ચાર દિવસમાં કેરી કેવી સરસ પાકી ગઈ છે એ આપણે કેવી રીતે પકાવી છે મેં એ આપણે જોઈશું. તો જો સરસ મજાની કેરી પાકી ગઈ છે. અહીં આપણે કોઈ કેમિકલ કે દવાનો ઉપયોગ કરવાનો નથી, આપણે નેચરલી જ પકાવવાની છે. તો ચાલો આપણે જોઈએ કેવી રીતે આપણે કેરીને રાખવાની છે. તો અહીંયા આપણે બોક્સ ખોલીએ અને જોઈએ કેરી કેવી કાચી છે. આ બોક્સમાંની કેરી બધી જ અત્યારે કાચી છે અને બોક્સમાં આપણે કેરી લાવીએ ત્યારે જો બોક્સ આપણા ઘરે તરત આવી ગયું હોય તો આવી કાચી જ હોય, કારણ કે આને પછી પાકી ના જાય એટલા માટે કાચી જ ઉતારતા હોય છે. એને આપણે ઘરે જ પકાવવાની હોય છે. તો અહીંયા આપણે ઘરમાં કોઈ એવો ખૂણો પસંદ કરવાનો જ્યાં વધારે હવાની અવર જવર ના હોય, જ્યાં ઘરમાં અમુક જગ્યા હોય અહીંયા ગરમ આપણે વાતાવરણ ગરમ રહેતું હોય એવું, તો ત્યાં આપણે પહેલાં કોથળો પાથરી દેવાનો અથવા કોઈ પણ બ્લેન્કેટ કે એવું ગમે એને નીચે પાથરી દેવાનું અને એની ઉપર આપણે પેપર પાથરી દેવાનું. પેપર આપણે બે ત્રણ વડું પાથરી દેવાનું. હવે આપણે બોક્સમાંથી બધી કેરી કાઢી લઈશું. હવે આપણે બોક્સમાંથી બધી કેરી કાઢી લીધી, પછી આપણે ખૂણા પર આવી રીતે ગોઠવાનું કેરીને ચાલુ કરવાનું છે. તો બધી જ કેરી આવી રીતે ઊભી ગોઠવવાની છે અને દિવાલનો ટેકો આવી જાય છે એટલે આમ કેરી પણ સરસ ઊભી રહેશે. એટલે જ આપણે ખૂણો પસંદ કરવાનો, કેરી વ્યવસ્થિત ઊભી રહે. બધી જ કેરી આપણે આવી રીતે ગોઠવવાની છે, એટલે જો કોઈ ફળ બગડવાનું હોય તો ઉપરથી જ આપણને દેખાય અને પાક્યું હોય, જે કેરી પાકી હોય એ પણ આપણને ઉપરથી દેખાય, એટલે બધી કેરી આવી રીતે ગોઠવી દેવાની છે. હવે આપણી બધી જ કેરી ગોઠવાઈ ગઈ છે. હવે અત્યારે તમે જોજો, મેં જો કે પહેલાં તમને બતાવ્યું જ કે ચાર દિવસ પહેલાં કેવી દેખાતી હતી અને ચાર દિવસ પછી કેવી દેખાતી હતી. તો હવે આમાં આપણે પાંચથી સાત ડુંગળી મૂકી દેવાની છે. હું અત્યારે અહીંયા પાંચ ડુંગળી મૂકીશ. આવી રીતે છૂટી છૂટી ડુંગળી મૂકી દેવાની છે અને પછી આને ફરી આની ઉપર આપણે પેપર ઢાંકી દેવાનું છે. પેપર બે ત્રણ વડું જ લેવાનું છે અત્યારે પણ, અને ક્યાંય આમ હવા ના જાય એવી રીતે પેપર રાખી દેવાનું છે. અને આ પેપરની ઉપર બ્લેન્કેટ, ગોદડી કે ચાદર ગમે તે ઉપર આમ ઢાંકી દેવાનું છે અને ચાર દિવસ સુધી એક પણ વાર ખોલવાની નથી આને, અને ચાર દિવસ પછી જ આપણે ખોલીને જોઈશું. તો ચાર દિવસ થઈ ગયા છે, હવે આપણે જોઈએ.
અને હા, અત્યારે ગરમી તેતાલીસ ડિગ્રીની આસપાસ પડે છે, એટલે કેરી બહુ જલ્દી પાકી જાય, નહીંતર થોડી વાર લાગે. એટલે જેવું વાતાવરણ હોય એ પ્રમાણે કેરીને પાકતા સમય લાગે છે. હવે આપણે ચાર દિવસ પછી જોઈએ તો કેરી પાકી ગઈ છે. અને આમાંથી હવે જે જે કેરી પાકેલી હોય એ આપણે લેતા જવાનું અને બીજી કેરી થોડી થોડી કાચી હોય એ પાકતી જાય. અને એકસાથે બધી પાકી જાય તો આપણને ખાવાની પણ ના મજા આવે, એટલે આવી રીતે થોડી થોડી રોજે પાકતી જશે અને આપણે ઉપયોગમાં લેવાતી જવાશે. તો અહીંયા કેરીનો કલર નહીં ચેન્જ થાય, પણ આપણે આવી રીતે દબાવીને જોવાનું, તો કેરી દબાય એટલે સમજવાનું કે કેરી પાકી ગઈ છે. આ કેસર કેરીમાં તમે જોઈશો તો આનો કલર બહારથી લીલો જ હોય છે, પણ અંદર આપણે જ્યારે આ કેરી કાપીએ ત્યારે એકદમ કેસરી હોય છે. એટલે આ કેરીની આ ખાસિયત છે. એટલે આપણને કદાચ આમ દેખાવમાં કાચી પણ લાગે, પણ ખરેખર કાચી હોતી નથી. એને આપણે દબાવી જોઈએ અને દબાય તો કેરી પાકી ગઈ છે. હવે જે પાકી કેરી છે આપણે બહાર કાઢી લીધી અને હવે બાકીની આવી રીતે વ્યવસ્થિત ગોઠવી અને ફરી આની ઉપર આપણે પેપર ઢાંકી દેવાનું. અને અત્યારે હવે એવી રીતે આપણે પેપર ઢાંકવાનું કે થોડી હવા આને મળે, એટલે એકદમ નથી ઢાંકી દેવાનું. બસ આવી રીતે ઢાંકશું એટલે રોજની પાંચ સાત પાંચ સાત કેરી પાકતી જશે અને આપણે ઉપયોગમાં લેતા જઈશું. પહેલાં તો કાર્બાઇડથી કેરીને પકવતા, પણ હવે આપણે આવી રીતે ઘરે પકવીએ છીએ નેચરલી રીતે જ. કેરીને આવી રીતે ડુંગળી રાખીએ, ધાબળો ઢાંકી દઈએ એટલે કેરી પાકી જાય. હવે જો આ પાકી કેરી મેં લીધી છે એને હું કટ કરીને બતાવું. તો અહીંયા મેં કેરી ધોઈ લીધી છે. હવે હું આને કટ કરી અને તમને બતાવું. જો દબાય છે આ કેરી એટલે સરસ પાકી ગઈ છે. અને અમને તો કેરી થોડીક ખાટી મીઠી હોય એવી જ ભાવે છે, બહુ જ પાકી ગઈ હોય એવી ગળી કેરી એકદમ નથી ભાવતી, પણ ખાટી મીઠી કેરી જ ભાવે છે, એટલે અમે આવી જ ખાઈએ છીએ. અને ઘણાને વધારે ગળી ભાવતી હોય તો હજી બે દિવસ વધારે પાકવા દેવાની. જો આ ત્રણ કેરી કાપી, બધી ત્રણેય સરસ પાકી ગઈ છે. બીજી બે હું પછી કાપીશ. હવે આપણે રસ કાઢવો હોય તો રસ, અને કાપેલી ભાવતી હોય તો આવી રીતે પીસ કરી લેવાના. હવે જો આ સરસ મજાનો કેરી પાકી ગઈ છે. તો કેરીને નેચરલી પકવવાની આ મારી રીત જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેલ આઇકન પર પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય.
અત્યારે આવી ગરમીમાં આ કેરી ખાવાની ખૂબ મજા આવે, તો ફળોના રાજા એવી કેરીને તમે આવી રીતે પકાવીને ખાજો અને ખાઈ પીને તાજા માજા રહેજો.